ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યૈ નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ શૃંખલામાં આપણે સાંભળીએ છીએ ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ. આ પુસ્તકના લેખક છે સિદ્ધયોગી શ્રી વિભાકરભાઈ રતિલાલભાઈ પંડ્યા. આપણે અત્યાર સુધી 17 ભાગ જોઈ ગયા. આજે 18મો ભાગનું વર્ણન કરવા જઈ રહ્યા છે. આગલા ભાગમાં લેખક કહે છે કે ભગવાનની ઈચ્છા હોય કે આપણે સફળ થઈએ તો ખોટ ખાતો ધંધો હોય તો પણ ફાયદો જ થાય, અને ભગવાન આપણને સફળતા આપવા માંગતા ન હોય તો ગમે તેટલું આયોજન કર્યું હોય, ગમે તેટલા વિચાર કર્યા હોય અને પછી ધંધો શરૂ કર્યો હોય તો પણ ખોટ જાય, જાય ને જાય. એટલે કે ભગવાન જે જીવને પોતાનાથી દૂર રાખવા માંગતા હોય તેને સફળતા અપાવે, પુષ્કળ ધન અપાવે, જેથી તે આડે રસ્તે ચડીને બરાબરનો જન્મ મરણના ફેરામાં ફસાઈ જાય. એટલે જ તમે જોયું હશે કે 100 ધનવાનમાંથી ભાગ્યે જ એક લક્ષ્મીનો સદુપયોગ કરતો હશે. માણસ પાસે પૈસો આવે પછી કીર્તિ મેળવવાની ઈચ્છા થાય છે, યશ પ્રતિષ્ઠા મેળવવાની ઈચ્છા થાય છે અને પછી તે નેતા થવા માટે સામાજિક પ્રવૃત્તિ શરૂ કરે છે અને કહે છે કે જનસેવા એ જ પ્રભુ સેવા છે. પોતે બધાને કહેતા ફરે છે કે પોતે તો નિષ્કામ ભાવે સેવાનું કર્મ કરે છે, મારી ઈચ્છા બીજી કોઈ જ નથી અને સમાજ સેવક થઈને ફરે છે. પણ તમે જોશો તો ખ્યાલ આવશે કે આમાં જનસેવા કે સમાજ સેવા નથી, તેઓ તો તેમનો અહમ સંતોષવા માટે જ આ પ્રવૃત્તિ કરે છે. આ તો માત્ર હું કરું હું કરુંની જ પ્રવૃત્તિ હોય છે, પોતાના સુખ માટે જ કર્મ કરે છે. ઉપનિષદકારોએ સુખની વ્યાખ્યા આપી છે, અનુકૂલમ સુખમ પ્રતિકૂલમ દુઃખમ. તેઓ પોતાની અનુકૂળ, પોતાના મનને અનુકૂળ, પોતાને પ્રિય હોય તેવું જ કર્મ કરે છે. એમાં તેનો સ્વાર્થ રહેલો હોય છે. પછી તે નિષ્કામ કર્મ કેવી રીતે કહેવાય?
જે કર્મ પાછળ યશ, કીર્તિ કે નેતા થવાની ભાવના છે, તેથી તે કર્મ નિષ્કામ નથી. લેખક કહે છે કે જો તે કામ કરતા કોઈ તેની ટીકા કરે, નિંદા કરે, તો તે તરત જ તે સમાજ સેવા, જનસેવા છોડી દે છે. આમ જ્યાં સુધી તેના કર્મની નિંદા થતી નથી, લોકો ખોટે ખોટી પ્રશંસા કર્યા કરે છે, ત્યાં સુધી તે ફૂલણજી કાગડાની જેમ કાર્ય કર્યા કરે છે. અને જરાક અહમ ઘસાયો કે તરત જ કહેવાતી જનસેવા કે પ્રભુ સેવા છોડી દે છે. આમ જોઈ શકાશે કે કર્તવ્ય બુદ્ધિથી કે કામને માટે કામ તેઓ કરતા જ નથી, છતાં દાવો એવો કરે છે કે અમે નિસ્વાર્થ કર્મ કરીએ છીએ. તે સાવ ખોટું છે. ખરું જોતા તો તેઓ પોતાની જ સ્વયંની જ સેવા કરે છે, પોતાના જ અહમ અને મનને પોષે છે. મારો દેશ, મારો સમાજ એમ મારું મારું કહીને અહમ અને મમત્વને જ બળવાન બનાવે છે, કર્તા ભાવને બળવાન બનાવે છે. ટૂંકમાં નિષ્કામ કર્મ તો જેને કંઈ જ જોઈતું નથી, જેને બહારથી કોઈ પણ પ્રકારનું સુખ જોઈતું નથી, તેવા આત્મજ્ઞાની જ કરી શકે છે. બીજા કોઈ પણ તો કર્મ શા માટે કરવાના છે? જ્યાં સુધી અંતઃકરણ શુદ્ધ ન થાય ત્યાં સુધી કર્મ કરવાના છે. કર્મ છોડીને સંન્યાસ લેવાની વાત ખોટી છે. જ્યાં સુધી મનમાં રાગ દ્વેષ છે ત્યાં સુધી અંતઃકરણ શુદ્ધ થયેલ નથી, ત્યાં સુધી કર્મ કરતા જ રહેવા પડે છે. જ્યારે રાગ દ્વેષ જાય, કર્તા ભાવ જાય, આસક્તિ જાય અને અંતઃકરણ શુદ્ધ થાય કે પછી તમે કર્મ કરવા ધારો તો પણ નહીં કરી શકો. કર્મ સરી પડશે, છોડવા નહીં પડે. જો છોડ્યા તો કર્મનો છોડનાર મન હાજર જ છે. જો મન ત્યાગનો રસ્તો બની ગયો તો ભોગતા પણ બનવું જ પડશે. એટલે કે જ્યાં સુધી કર્મ સરી ન પડે ત્યાં સુધી કર્મ ચાલુ રાખવા અને જેવું અંતઃકરણ શુદ્ધ થયું કે કર્મ સરી પડશે, પછી તમે પોતે કર્મ કરવા પ્રયત્ન કરશો તો પણ નહીં કરી શકો. આમ જ્યારે સહજ રીતે કોઈ પણ જાતના પ્રયત્ન વગર, એટલે કે અનાયાસે આ સ્થિતિ આવે ત્યારે સમજવું કે હવે કર્મયોગ પૂરો થયો છે. પણ જ્યાં સુધી મનમાં રાગ દ્વેષ છે ત્યાં સુધી કર્મ કરવા જ પડે છે.
મનમાં રાગ દ્વેષ હોય અને વ્યક્તિ સંન્યાસ લે તો તે સંન્યાસને લજવે છે અને સમાજમાં ગંદકી ફેલાવે છે અને પરિણામે સમાજ પણ સડી જાય છે. આમ ગીતાના પહેલા અધ્યાયથી છઠ્ઠા અધ્યાયમાં કર્મયોગનું રહસ્ય ભગવાને સમજાવેલ છે, જે દ્વારા અંતઃકરણ શુદ્ધ થાય અને કર્મ આપોઆપ છૂટી જાય છે. ત્યારબાદ ભક્તિયોગનો અધિકાર મળે છે, તે વિશે 7થી 12 અધ્યાયમાં વિવરણ આપેલ છે, જે દ્વારા મનનો વિક્ષેપ દૂર થાય છે. વિક્ષેપ એટલે કે શંકા, કુશંકા થયા જ કરે છે, મન શંકાશીલ રહ્યા કરે છે. તે સાતમા અધ્યાયથી 12મા અધ્યાયમાં કેમ દૂર કરવું તે સમજાવેલ છે, જે દ્વારા વિક્ષેપ દૂર થાય છે. છેલ્લે 13મા અધ્યાયથી 18મા અધ્યાયમાં ભગવાને જીવનું છેલ્લું આવરણ દૂર કરવા જ્ઞાન યોગની વાત કરી છે. આમ ગીતામાં મોક્ષાર્થીના ત્રણ પ્રકાર બતાવેલા છે: મંદ, મધ્ય અને તીવ્ર. અથવા કર્મથી અંતઃકરણ શુદ્ધ કરીને પછી જ ભક્તિયોગનો અધિકાર મળે છે. સીધી ભક્તિ કરવા જાય તો ફળે નહીં. તે જ રીતે જેનો ભક્તિ યોગનો અધિકાર છે તે સીધો જ જ્ઞાનયોગ કરવા જાય તો તે ફળે નહીં. એટલે કે મધ્યાધિકારી કર્મયોગનો છે, મધ્યાધિકારી ભક્તિયોગનો છે અને તીવ્ર અધિકારી જ્ઞાન યોગનો છે. જેનો કર્મયોગ પૂરો થયો છે, એટલે કે અંતઃકરણ શુદ્ધ થયેલ છે, તે સીધો જ ભક્તિયોગમાં જઈ શકે છે. પછી આ કર્મયોગ તેણે ગયા જન્મે પૂરો કર્યો હોય તો પણ ચાલે. તે જ રીતે જેનું વિક્ષેપ એટલે કે શંકાશીલ મન શાંત થયું છે, તેનો ભક્તિયોગ પૂરો થયો છે અને જ્ઞાન યોગનો અધિકારી બની ગયો છે. એટલે કે અધિકાર વગર જ્ઞાન ચડતું નથી. પહેલી ચોપડી ભણતા વિદ્યાર્થીને જો કોલેજના પહેલા જ વર્ષમાં બેસાડવામાં આવે તો તે કંઈ સમજાય નહીં, કારણ કે હજુ તેને અધિકાર નથી મળ્યો. પરંતુ પહેલા ધોરણથી ભણતા ભણતા 12 ધોરણ પાસ કરીને કોલેજમાં આવે તો તે કોલેજનું ભણતર સમજી શકે તેમ છે.
ટૂંકમાં ભગવાને કર્મ પાક્કા વગર ભક્તિ ફળતી નથી, કર્મ પાક્યા વગર ભક્તિ ફળતી નથી તે સ્પષ્ટપણે કહ્યું છે. આપણે કર્મનું રહસ્ય ટૂંકમાં સમજેલ છે. હવે ગીતાના પહેલા અધ્યાયથી છઠ્ઠા અધ્યાયનો સેન્ટ્રલ આઈડિયા સમજવા માટે પ્રયત્ન કરીશું. તે આપણે આવતીકાલના વિડીયોમાં લઈશું. આપણે અહીં શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ કરીએ. આપણે ભાવથી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આપણી ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી દરરોજ આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.